નમસ્કાર મિત્રો, આજે આપણે મફત સિલાઈ મશીન યોજનાની વાત કરવાની છે. કોઈ પણ મહિલાઓ આનો લાભ લઈ શકે છે, તો ફટાફટ એની વિશેની જાણકારી લઈએ. આ સરકારી પહેલ છે, માત્ર ને માત્ર મહિલાને એકદમ મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે. ખાસ કરીને ગામડાથી લઈ નાના બજેટના જે મિડલ ક્લાસના પરિવાર છે એમના માટે છે. તો ડાયરેક્ટ જ હું તમને પોઈન્ટ ઉપર વાત કરવામાં આવું તો આમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં નથી આવતો. જે પણ ડોક્યુમેન્ટ છે એ આપવાના હોય છે. યોજનાનું નામ ફ્રી સિલાઈ મશીન, ભારત સરકાર દ્વારા. કોણ લાભ લઈ શકે? આખી ભારતની મહિલાઓ કરી શકે. ઉદ્દેશ શું છે? કે મહિલાઓને સ્વરોજગાર આપવી. એપ્લિકેશન કઈ રીતે, અરજી કઈ રીતે કરી શકો? ઓનલાઈન પણ કરી શકો અને ઓફલાઈન સરકારી કચેરીએ પણ કરી શકો, બરાબર છે. તો એની વાત કરવામાં આવે તો મહિલા સશક્તિકરણ માટેનો આ વેગ આપવા માટેનો છે, ગ્રામીણ અર્થવ્યવસ્થા માટેનો છે. ડાયરેક્ટ તમને ડોક્યુમેન્ટ્સને બધી જ માહિતી આપી દો, પણ આ થોડીક ઇન્ફોર્મેશન આપી દો. આ મશીનની કોઈ પણ કિંમત રાખવામાં આવી નથી. રોજગારી પણ આપવાની છે અને વધેલી આવકથી મહિલાઓ પરિવારને મદદ કરી શકશે. કોઈ પણ કામ કરી શકો, કોઈ પણ કલાકની અંદર, જ્યારે પણ તમારી અનુકૂળતા હોય, પછી તમે સિલાઈ મશીનના માલિક બની જાઓ છો, બરાબર છે. હવે માપદંડ શું છે? તો મહિલાઓની ઉંમર 20થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. જે લેડીઝ 20થી 40 વર્ષની ઉંમરની છે એ આમાં અરજી કરી શકે છે. અને આવક, તમારી કુટુંબની આવક 1,20,000થી વધુ ન હોવી જોઈએ. એટલે એનો મતલબ છે કે તમે જે પણ આવકનો દાખલો કઢાવો એ 1,20,000 અથવા નીચેનો કઢાવવાનો, તો જ તમારી અરજી માન્ય ગણાશે. લગ્ન થયેલા હોય તોય ભલે અને ન થયેલા હોય તોય ભલે, કોઈ પણ મહિલાઓ, છોકરીઓ આના માટે અરજી કરી શકે છે. અને પછી છે ભારતના રહેવાસી હોવા જોઈએ અને આર્થિક રીતે નબળી મહિલાઓ, કારણ કે તમે આવકનો દાખલો 1,20,000 નીચેનો કઢાવશો એટલે તમે આની પાત્રતા થઈ જશે. આધાર કાર્ડ, મતદાર આઈડી અથવા સરકાર દ્વારા જારી કરાયેલા કોઈપણ આધાર કાર્ડ વગેરે તમારી પાસે ડોક્યુમેન્ટ્સ હોવો જોઈએ. હવે સરનામાના પુરાવાની વાત કરવામાં આવે તો રેશન કાર્ડ, યુટિલિટી બિલ અથવા રહેઠાણનો અન્ય કોઈ માન્ય પુરાવો, લાઇટ બિલ વગેરે જે પણ જેટલા પણ ડોક્યુમેન્ટ છે એ બધા તમે તૈયાર રાખવા. અને આવકનો દાખલો તો ખાસ કઢાવો, એ વગર ચાલશે નહીં. ઉંમરના પુરાવો કે 20થી 40 વર્ષ વચ્ચે તમારી ઉંમર છે એની સાબિતી પણ આપવા માટે જન્મનું પ્રમાણપત્ર હોય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હોય અથવા કોઈ પણ એવું દસ્તાવેજ તમે આપી શકો છો. અને એક નાનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ, બરાબર. જો તમે અપંગ હોય તો એનું પણ પ્રમાણપત્ર, વિધવા હોય તો એનું પ્રમાણપત્ર. કદાચ આ લોકોને સૌથી પહેલાં લાભ આપવામાં આવતો હોય છે, બરાબર છે. અને પહેલાં એ નક્કી કરો કે તમે આ બધા માપદંડમાં આવો છો કે નહીં, પછી જ ફોર્મ ભરવાનું છે. અને આ અરજી ફોર્મ છે ને એ સરકારી કચેરીમાંથી મેળવી શકાય છે અથવા તમારી આજુબાજુમાં જે પણ આધાર કાર્ડ, પાન કાર્ડ કે કોઈ પણ સરકારી કામકાજ કરતા હોય ને ત્યાંથી પણ ફોર્મ મળી જાય છે અને જાણકારી મેળવી લેવી, બરાબર છે.
હવે જે ફોર્મ ભરીને એ ફોર્મ ક્યાં સબમિટ કરવાનું છે, તો જે તે કચેરીમાં ફોર્મ તમારે આપી આવવાનું છે, જેટલા પણ ડોક્યુમેન્ટ્સ માગ્યા છે ને એ બરાબર છે. અને મશીન માની લો કે તમને મશીન મળવા પાત્ર થાય તો ત્યાં ચકાસણી કરીને ત્યાં જ સ્થળ પર અરજદારને સિલાઈ મશીન આપવામાં આવે છે. હવે આગળની પ્રોસેસ શું છે, તમે ફોર્મ ભર્યું તો શું થયું, એના માટે તમારે એપ્લિકેશનનો નંબર ઉપયોગ કરી તમને એક એપ્લિકેશન નંબર આપવામાં આવે તો એ તમે ઓનલાઈન સરકારી વેબસાઇટ ઉપર પણ ચેક કરી શકો કે ભાઈ મારા ફોર્મનું શું થયું. પણ તમે એકવાર ફોર્મ ભરશો ને એટલે ફોર્મમાં બધી માહિતી આવશે, તમારે કઈ રીતે કરવી. થોડું ઘણું પણ ભણેલા આજુબાજુમાં કે ઘરમાં હોય ને તો તમે એના માટે આ કરી શકો છો, બરાબર છે. હવે સરકારી વેબસાઇટ ઉપર જવાનું છે અને ફ્રી સિલાઈ મશીન યોજનામાં ઓકે મારવાનું છે. નામ, ઈમેલ, મોબાઈલ નંબર જેવી વિગતો ભરવાની છે. તમને ખ્યાલ ન હોય ને તો પણ થોડું ઘણું ભણતા હોય, છોકરાઓ કોલેજ કરતા હોય એને પણ કરાવી શકો છો, અથવા 200 રૂપિયા દઈ અને કોઈ પણ જે પાન કાર્ડ, આધાર કાર્ડનું કરતા હોય ત્યાં પણ કરાવી શકો છો. પછી તમારે લોગિન કરવાનું છે અને પછી બધું ઓનલાઈન ફોર્મ પણ ભરવાનું છે, ઓફલાઈન પણ ભરી શકો. એટલે બેમાંથી તમારે નક્કી કરવાનું કે શું કરવું છે. આ બધું ઓકે કર્યા પછી તમારે ઓકે મારી દેવાની છે, એટલે આ બધી વસ્તુ થઈ જશે. આવી રીતે સરકારી સિલાઈ મશીન યોજનાની માહિતી છે, તો બધી મહિલાઓ ખાસ આનો લાભ લે એવી વિનંતી છે. વધારે કંઈ તમારે માહિતી કે બીજું કંઈ સવાલ હોય ને તો જરૂરથી કોમેન્ટ કરીને પૂછીજો. આ બધી માહિતી છે પણ હું અત્યારે વાંચતો નથી, કારણ કે આજ બધી જરૂર નથી. સૌથી મહત્ત્વની વાત છે તમારા દસ્તાવેજો અને આવકનો દાખલો. 1,20,000ની ઓછી આવકનો તમે દાખલો કઢાવી લો એટલે તમે આના માટે માન્ય ગણાઈ શકો છો, બરાબર છે. તો આ મુલાકાત હતી. બીજા કાંઈ સવાલ કે માહિતી જોઈતી હોય તો કોમેન્ટ કરજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.